નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં એક તરફ ઠંડીએ દસ્તક આપી છે અને બીજી તરફ તો મોતના સિલસિલો શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ ફરી માથું ઉચક્યું છે. ગુજરાતના શહેરમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે, જેના કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂથી બે મહિનામાં બાવીસ દર્દીઓના મૃત્યુ થયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં ગુજરાતના સ્વાઇન ફ્લૂના કેસ નવા ત્રણસો છ્યાસી કેસ નોંધાયા છે, જેની સામે કુલ બાવીસ દર્દીઓના બે મહિનામાં ત્યારે મિત્રો મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતના મામલે ગુજરાત દેશમાં બીજા ક્રમે આવ્યું છે. આ વર્ષ ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂ સોળસો બ્યાસી કેસ અને પંચાવન દર્દીઓના મૃત્યુ થયા છે. આ વર્ષ કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. ગુજરાતમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય અને અન્ય કોઈ બીમારી હોય તેવા લોકો જલ્દીથી સ્વાઇન ફ્લૂનો ચેપ લાગી રહ્યો છે. સ્વાઇન ફ્લૂ સંક્રમિત વ્યક્તિ સ્વાઇન ફ્લૂના દર્દીના સંપર્કમાં આવવાથી થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.